નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. અંબાજીથી દાંતાની વચ્ચે ત્રિશુલિયા ઘાટ પર ફરી એકવાર ગમખ્વાર અકસ્માત થયો. એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું. ત્રિશુલિયા ઘાટ પર કે જ્યાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે, ત્યાં આજરોજ સવારે ફરીથી અકસ્માતની ઘટના બની હતી, જેમાં બે ટ્રક અને બે પોલીસ વાનનો અકસ્માત થયો હતો. ઘાટના વળાંકમાં લોખંડના સળિયા ભરેલી ટ્રક પલટી ગઈ હતી, જેના લીધે અકસ્માત સર્જાયો હતો અને પોલીસની બે જીપ પણ અકસ્માતમાં અડફેટે આવતા નુકસાન થયું હતું, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં 108 તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઘાયલોને દાંતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અંબાજી ફાયર બ્રિગેડ અને દાંતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દાંતા અંબાજી રોડ પર ત્રિશુલિયા ઘાટે વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.